હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ એવો ટોપિક લઈને, દરેક ગુજરાતી, દરેક ગુજુ દરરોજ આપણે આખો દિવસ આવા જ વાક્ય બોલીએ છીએ. મજબૂરીવાળા વાક્ય, મારે ત્યાં જવું પડશે, આપણે ત્યાં રોકાવું પડશે, મારે કામ કરવું પડ્યું, બરોબર, મારે તેને રૂપિયા આપવા પડે છે. મજબૂરીવાળા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે, આખા ગુજરાતમાં ફેલાવી દો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે આપણા વિડીયોમાં, આપણા ચેનલમાં દરેક વિડીયોમાં બસો લાઇકનો ટાર્ગેટ હોય છે. બસો લાઇક થઈ જાય એટલે પીડીએફ ફાઇલ ફ્રી. વોટ્સઅપમાં ઘણા બધા ગ્રુપ બની ગયા છે. ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મજબૂરીવાળા વાક્ય. મજબૂરીવાળા વાક્યમાં મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ હોય છે. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. એ પેલા ટુ બી અને ટુ હેવના રૂપ. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર અને ભવિષ્યમાં will be. Two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. Two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. To plus મૂળ ક્રિયાપદ, બરોબર. પડે છે, મારે વાંચવું પડે છે, I have to read. મારે વાંચવું પડ્યું, I had to read. મારે વાંચવું પડશે, I will have to read. તમારે અહીં આવવું પડશે, You will have to come here. હકાર વાક્ય છે, એકદમ કાઠિયાવાડી ગુજુ અંદાજમાં. આના જેવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં. તમે લાસ્ટમાં જોજો, મેં તમને પચાસ કરતાં વધારે ક્રિયાપદ આપેલા છે. તમે ઘરે બેઠા અલગ અલગ કર્તા લઈ લ્યો, અલગ અલગ ક્રિયાપદ લઈ લ્યો, બરોબર. તમે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, તમે બાર વાક્ય બનાવી શકો છો. હવે આઈ, વી, you, they અને બહુવચનમાં હેવ આવે, he she it he she it અને એક વચનમાં હેઝ આવે. ભૂતકાળમાં બધાય કર્તામાં હાગમટે સહપરિવાર હેડ, ભવિષ્યમાં બધાય કર્તામાં હાગમટે સહપરિવાર, બધાયમાં will have.
મારે ત્યાં જવું પડે છે, મારે ત્યાં જવું પડ્યું, મારે ત્યાં જવું પડશે. ચલો, મારે જ ત્યાં જવું પડે છે, વર્તમાન કાળ આઈમાં આવે have. I have to go. મારે ત્યાં જવું પડે છે, I have to go there. મારે લખવું પડે છે, I have to write. મારે વાંચવું પડે છે, I have to read. મારે ગાડી ચલાવવી પડે છે, I have to drive a car. મારે તમને રૂપિયા આપવા પડે છે, I have to give you money. બરોબર? ચાલો, ભૂતકાળમાં શું થઈ જાય? હેડ, બાકી બધું એમને એમ. મારે ત્યાં જવું પડ્યું. આપણે ત્યાં રોકાવું પડ્યું, We had to stay there. મારે ત્યાં જવું પડશે, I will have to go there. તેણીને કામ કરવું પડે છે, તેણીને કામ કરવું પડ્યું, તેણીને કામ કરવું પડશે. તેણી એટલે શી, એમાં આવે હેઝ. કામ કરવું એટલે work, She has to work. તેણીને કામ કરવું પડ્યું, She had to work. તેણીને કામ કરવું પડશે, She will have to work. આપણે રોકાવું પડે છે, આપણે રોકાવું પડ્યું, આપણે રોકાવું પડશે. આપણે એટલે વી, એમાં આવે have. We have to stay. આપણે રોકાવું પડ્યું, We had to stay. આપણે રોકાવું પડશે, We will have to stay. ઢગલાબંધ તમે અલગ અલગ કર્તા લઈ લ્યો, અલગ અલગ ક્રિયાપદ લઈ લ્યો, ઢગલાબંધ વાક્ય બને, બરાબર? તેણીને તેણીને ચા બનાવવી પડે છે, She has to make tea. ઢગલાબંધ વાક્ય બને છે. Have has to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. તમે જોવો તો ખરા, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. નકાર વાક્ય. જો નકાર વાક્યમાં આવે, વર્તમાન કાળમાં શું આવી જશે? Do, does, ભૂતકાળમાં ડીડ અને ભવિષ્યમાં ઓલરેડી will છે. એના પછી બધાયમાં નોટ અને do, does, did અને વિલ સાથે હંમેશા હેવ. જોઈએ આપણે, જો હકારમાં શું હતું? હકારમાં વર્તમાન કાળમાં have has to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will have to plus મૂળ ક્રિયાપદ. આવું હતું, બરોબર? હવે નકાર વાક્ય. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do, does આવે, ભૂતકાળમાં ડીડ આવે, ભવિષ્યમાં તો ઓલરેડી will છે જ. અને હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી not, do, does પછી not, did પછી not, will પછી નોટ. ને યાદ કરો, સાદો વર્તમાન કાળ do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે.
હેવ, અહીંયા પણ હેવ અને અહીંયા પણ હેવ. યાદ રાખજો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. સહાયકારક ક્રિયાપદમાં ડુ અને હેવ એવા ક્રિયાપદ છે કે સહાયકારક ક્રિયાપદ પણ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. મુખ્ય ક્રિયાપદના V one, V two, V three, V four અને વી ફાઈવ રૂપ થતા હોય. ચાલો, ડુ એટલે કરવું, તો ડુ છે ને મુખ્ય ક્રિયાપદ છે ડુ, પછી did, done, doing અને ડઝ. એમાં have same એની જેમ have, હેડ, હેડ, હેવિંગ અને હેઝ. Do, does, did અને વિલ, પછી નોટ અને પછી have. Do, does, did, will, પછી નોટ અને પછી હેવ. બાકી બધું એમને એમ. ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. બરોબર? ચાલો, હવે તમને આવડી જાય. મારે લખવું પડે છે. જો મારે લખવું પડે છે, I have to write. મારે જવું પડે છે, મારે ત્યાં જવું પડે છે, I have to go there. મારે ત્યાં જવું પડતું નથી, I do not have I do not have to go there. ચાલો, તમારે અહીં આવવું પડતું નથી, તમારે અહીં આવવું ન પડ્યું, તમારે અહીં આવવું પડશે નહીં. મારે ત્યાં રોકાવું ન પડ્યું, મારે ત્યાં રોકાવું ન પડ્યું, I did not have to stay there. ચાલો, તમારે, તમારે એટલે યુ, પડતું નથી, યુમાં આવે ડુ, પછી નોટ, પછી have to. હવે ક્રિયાપદ શું છે? આવું, આવું એટલે કમ. ક્યાં? અહીં, અહીં એટલે હિયર. હવે એક આવડે એટલે બીજા બે આવડી જાય. અહીંયા ભૂતકાળમાં ડીડ આવી જાય, ભવિષ્યમાં વિલ, બાકી બધું એમને એમ. તમારે અહીં આવવું ન પડ્યું અથવા તમારે અહીં આવવું પડ્યું નહીં, You did not have to come here. તમારે અહીં આવવું પડશે નહીં, You will not have to come here. તેણીને ગાડી ચલાવવી પડતી નથી, તેણીને ગાડી ચલાવવી ન પડી, તેણીને ગાડી ચલાવવી પડશે નહીં. આ બધા મજબૂરીવાળા વાક્ય છે. આ ટોપિક આખો એટલે ગુજુ આખો દિવસ આવા વાક્ય બોલતા હોય છે. આ ટોપિક ખાસ અગત્યનો છે. તેણી એટલે સી, એમાં શું આવે? Does, she does, do does સાથે હંમેશા have to. Drive એટલે ચલાવવું, ડ્રાઈવ અ કાર. તેણીને ગાડી ચલાવવી ન પડી, ભૂતકાળમાં શું થઈ જાય? ડીડ. બાકી બધું એમને એમ. Did not have to drive a car.
ભવિષ્યમાં શું આવે? Will will not have to drive a car. તેને વાંચવું પડતું નથી, તેને વાંચવું ન પડ્યું, તેને વાંચવું પડશે નહીં. હી, એમાં શું આવે? ડઝ. He does not પછી have to read. તેણીને વાંચવું પડતું નથી, તેણીને વાંચવું ન પડ્યું. ભૂતકાળમાં શું આવે? ડીડ. વર્તમાન કાળમાં do does, Hima does, બાકી બધું એમને એમ. Have to read. ભવિષ્યમાં will not have to read. હવે આવડી જાય. આપણે આપણે વાંચવું પડે છે, આપણે વાંચવું પડે છે, we have to read. આપણે વાંચવું પડ્યું, વી હેડ ટુ રીડ. આપણે વાંચવું પડશે, we will have to read. આપણે વાંચવું પડતું નથી, we do not have to read. આપણે વાંચવું ન પડ્યું, we did not have to read. આપણે વાંચવું પડશે નહીં, we will not have to read. અઘરું કાંઈ છે જ નહીં. હકાર પછી નકાર આવડી ગયા, એટલે હવે પ્રશ્નાર્થ અને પ્રશ્નાર્થ નકાર આવડી જાય. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. ભૂતકાળમાં ડીડ આગળ, ભવિષ્યમાં વિલ આગળ, પછી કર્તા, પછી have to plus મૂળ ક્રિયાપદ, બધું એમને એમ. ચાલો, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. કર્તા મુજબ do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી કર્તા, પછી have to plus મૂળ ક્રિયાપદ ઓની જેમ જ છે. શું તમારે વહેલું ઉઠવું પડે છે? શું તમારે વહેલું ઉઠવું પડ્યું? શું તમારે વહેલું ઉઠવું પડશે? તમે એટલે યુ, એમાં આવે do. Do you have to get up? Get up એટલે જો ખાલી ગેટ અલગ છે, ખાલી ગેટ એટલે મેળવવું અને ગેટ અપ એટલે ઉઠવું. શું તમારે વહેલું ઉઠવું પડ્યું? Did you have to get up? હવે તમને આવડી જાય. શું તમારે ત્યાં શું તમારે ત્યાં જવું પડ્યું? શું તમારે ત્યાં જવું પડ્યું? Did you have to go there? શું તમારે વહેલું ઉઠવું પડશે? ભવિષ્યમાં will will you have to get up? શું પાર્થને રૂપિયા આપવા પડે છે? શું પાર્થને રૂપિયા આપવા પડ્યા? શું પાર્થને રૂપિયા આપવા પડશે? ચાલો, પાર્થ માં શું આવશે? ડઝ.
પાર્થમાં શું આવશે? Does does Parth have to give money? શું પાર્થને રૂપિયા આપવા પડે છે? Does Parth have to give money? શું પાર્થને રૂપિયા આપવા પડ્યા? ભૂતકાળમાં શું થઈ જાય? Did have to give money. શું પાર્થને રૂપિયા આપવા પડશે? ભવિષ્યમાં શું આવી જાય? Will Parth have to give money? શું તેઓ બધાને ત્યાં બેસવું પડે છે? જો તેઓ બધા તેઓ બધાને ત્યાં બેસવું પડે છે. શું તેઓ બધાને ત્યાં બેસવું પડે છે? તમે બધા, you all, આપણે બધા, we all, તેઓ બધા, they all, બેસવું પડે છે. ડુ તેઓ બધા, they all, પછી હેવ, પછી ટુ અને બેસવું એટલે સીટ અને ત્યાં એટલે ધેર. શું તેઓ બધાને ત્યાં બેસવું પડ્યું? ભૂતકાળમાં did they all have to sit there? ભવિષ્યમાં will they all have to sit there? હવે પ્રશ્નાર્થ નકાર આગળની જેમ જ છે, પણ કર્તા પછી શું આવી જાય? નોટ. બાકી બધું એમને એમ. શું તમારે અંગ્રેજીમાં બોલવું પડતું નથી? શું તમારે અંગ્રેજ તો શું તમારે અંગ્રેજીમાં બોલવું પડે છે? તો પ્રશ્નાર્થ, શું તમારે અંગ્રેજીમાં બોલવું પડતું નથી? શું તમારે અંગ્રેજીમાં બોલવું ન પડ્યું? શું તમારે અંગ્રેજીમાં બોલવું પડશે નહીં? તમે, યુ, એમાં આવે do you have, sorry, માફ કરજો. શું તમારે અંગ્રેજીમાં બોલવું પડતું નથી? તમે એટલે યુ, એમાં આવે do, do you, પછી નોટ અને પછી have to, બોલવું એટલે સ્પીક, ઇન અંગ્રેજી એટલે ઇંગ્લિશ. શું તમારે અંગ્રેજીમાં બોલવું ન પડ્યું? ભૂતકાળમાં did did you not have to speak in English? શું તમારે અંગ્રેજીમાં બોલવું પડશે નહીં? ભવિષ્યમાં will will you not have to speak in English?
શું તેને ચા પીવી પડતી નથી? શું તેને ચા ચા પીવી ન પડી? શું તેને ચા પીવી પડશે નહીં? તેણી તેને છોકરા માટે હી, એમાં શું આવે? ડઝ, પછી he not have, પીવું એટલે ડ્રિંક, ચા એટલે ટી. શું તેને ચા પીવી ન પડી? ભૂતકાળમાં ડીડ, બાકી બધું એમને એમ, ડ્રિંક ટી. ભવિષ્યમાં શું આવી જાય? વિલ, બાકી બધું એમને એમ. એક વાક્ય આવડે એટલે બધા આવડી જાય ઓટોમેટિક, બરોબર. કાઠિયાવાડી અંદાજમાં આના જેટલું સહેલું તમે ક્યાંય જોયું હશે નહીં. શું હસુને હસવું પડતું નથી? શું હસુને હસવું પડતું નથી? Does Hasu not have to laugh? શું હસુને હસવું ન પડ્યું? Did Hasu not have to laugh? શું હસુને હસવું પડશે નહીં? Will Hasu not have to laugh? તમે જુઓ તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. તમારા માટે સ્પેશિયલ, તમારા માટે સ્પેશિયલ. તમે જોવો જોઈએ, પચાસ જેટલા ક્રિયાપદ તમને આપેલા છે. તમે ઘરે બેઠા અલગ અલગ કર્તા લઈ લ્યો. આ કર્તા છે, આ ક્રિયાપદ છે, અલગ અલગ કર્તા લઈ લ્યો, અલગ અલગ ક્રિયાપદ લઈ લ્યો, બરાબર. મારે તેને બોલાવવું પડે, મારે તેને બોલાવવું પડે છે. I have to call him. મારે ચા પીવી પડે છે. I have to drink tea. અલગ અલગ કર્તા અલગ અલગ ક્રિયાપદ લઈ લ્યો. ચાલો, આ આ કર્તા છે. આઈ એટલે હું, વી અમે આપણે, યુ એટલે તું તમે, ધે એટલે તેઓ, હી એટલે તે, શી એટલે તેણી, we all આપણે બધા, you all તમે બધા, they all તેઓ બધા. ગો એટલે જવું, મેક બનાવવું, લર્ન. જો લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખડાવવું, મેક બનાવવું, સેન્ડ મોકલવું, વોચ જોવું, રીડ વાંચવું, કમ આવવું, ગીવ આપવું, રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું, સ્લીપ સૂવું, ટોક વાત કરવી, મીટ મળવું, પ્લે રમવું, ઈટ ખાવું, સ્ટે રોકાવું, ડ્રાઈવ ચલાવવું, બાય ખરીદવું, પે ચૂકવવું, ડ્રો દોરવું, ટીચ શીખડાવવું, રાઇટ લખવું, સ્લીપ સૂવું, સિંગ ગાવું, સેલ વેચવું, ગીવ આપવું, સ્પીક બોલવું, હેલ્પ મદદ કરવી, રીડ વાંચવું, વોક ચાલવું, ડ્રિંક પીવું, કોલ બોલાવવું, લાફ હસવું, રાઇટ લખવું, ટેલ કહેવું. અલગ અલગ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, તમે ઘરે બેઠા ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો મારા વાલા. આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. દરેક વિડીયોમાં બસો લાઇકનો ટાર્ગેટ છે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે.
ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે બસો લાઇકનો ટાર્ગેટ છે. Seven five six triple seven eight zero two zero. મજબૂરીવાળા વાક્ય: પડે છે, પડ્યું, પડશે. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ વર્તમાન કાળમાં, have has to plus મૂળ ક્રિયાપદ ભૂતકાળમાં, હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ ભવિષ્યમાં, will have to plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do does. Do does સાથે હંમેશા શું આવતું હોય? Have. Do does not have to plus મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં did not have to plus મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will not have to plus મૂળ ક્રિયાપદ. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.